જી, આપણો પરિચય.
હું રોહન મૈસુરિયા અને ઈંડાના ધંધાની અંદર બધા મને લાલાભાઈ તરીકે ઓળખે છે અને મારું રહેવાનું મોટા વરાછા છે અને મારી શોપ મોટા વરાછા મેઇન રોડ, પુષ્પા ઈંડા ગલીની અંદર 4 નંબરની દુકાન લાલા મારી છે.
શું પ્રોબ્લેમ થયો હતો તમારે?
અરે, પ્રોબ્લમમાં એવું છે કે હું પોતે 7 વર્ષથી ધંધો કરું છું ઈંડાનો અને મારે ત્યાં સોસિયોની, થમ્સઅપની દરેક પ્રોડક્ટો આવે છે, બરાબર, કંપનીના વેચાણ માટે, આપણે કસ્ટમર માટે પ્રોવાઈડ કરવા માટે. અને થયું એવું કે 15 ફેબ્રુઆરીએ રાત્રે અમારે ત્યાં એક મોટું ફેમિલી આવ્યું હતું જમવા માટે અને એ જમીને એક ભાઈનું જમવાનું બાકી હતું, તો એમનું ફેમિલી જમીને ગયું અને એ ભાઈએ જમવા બેઠા નહોતો ત્યારે એમને જે અમે કોલ્ડ ડ્રિંક્સ આપવામાં આવ્યું અમારું, તો એની અંદર સોસિયોની અંદર જીવડા નીકળ્યા હતા. તો એ ત્યારે બહુ બધી અમારે ત્યાં બોલચાલ થઈ અને એટલું બધું બોલવાનું થયું છે કે એની વાત નહીં પૂછો.
તમે એની જાણ અધિકારીને, કોર્પોરેશનના અધિકારી અથવા સોસિયોના કંપનીમાં તમે જાણ કરી?
હા, એની કમ્પ્લેન મેં પહેલાં અમારા ડિસ્ટ્રીબ્યુટરને પહેલાં કરી કે જેની પાસેથી, જેના થકી અમારી પાસે માલ આવે છે. હવે આપણે કંપનીના માલિકને આપણે નથી ઓળખતા, બરાબર, પણ અમારે પહેલાં કોઈને ડિસ્ટ્રીબ્યુટરને કહેવું પડે, તો ડિસ્ટ્રીબ્યુટરને આપણે ફરિયાદ કરી કે ભાઈ, આ રીતનું થયું છે. હવે જે તે સમયની અંદર એ 1 કે 2 દિવસની અંદર એ જાતે પોતે મારી ગેરહાજરીમાં અહીંયાથી જે જીવડાવાળી બોટલ હતી એ લઈ ગયો. પણ એ તો સારું કે મારી પાસે એક વિડીયો હતો, મેં તે દિવસે નાઇટમાં વિડીયો બનાવ્યો હતો કે ભાઈ, આ રીતના જીવડા નીકળ્યા છે એમ, કે મારે તો કોઈ એવિડન્સ તો મારી પાસે હોવું જોઈએ ને એનું પણ.
ઇફેક્ટ થયો છે તમારા ધંધા પર? શું અસર આ કારણે?
અરે, ધંધા પર અસર એટલે મારો ધંધો અત્યારે 40%ની નીચે આવી ગયો છે એના કારણે, કારણ કે મારે છેલ્લા જ્યારે આ બનાવ બન્યો તેના 7-8 દિવસ તો મારે દુકાન બંધ રાખવી પડી, કારણ કે અહીંયા બબલનું વાતાવરણ હતું.
શું તમને કંઈ વળતર આપવાની વાત કરી કંઈ?
કોઈ વસ્તુ વાત નથી કરી એ લોકો, મારી પાસે આવ્યા જ નથી એ લોકો. અને ડિસ્ટ્રીબ્યુટર જે એકવાર ડિસ્ટ્રીબ્યુટર સાથે, ડિસ્ટ્રીબ્યુટરનો ડિસ્ટ્રીબ્યુટર છે મેન, એમની જોડે વાત કરી મેં, તો એમણે મને એવો જવાબ આપ્યો કે હું આમાં કંપની કોઈ જવાબદાર નથી, બોટલ ખુલી ગઈ છે, બરાબર. પણ એકચ્યુઅલી એવું છે, હવે એમાં એમ જોવા જાય તો કંપનીનો એમ હું કંપનીનો એમ્પ્લોય છું એમ કરીને મને વાત કરે છે, એક બોટલની જગ્યાએ બે બોટલ આપવાની વાત કરે છે ખાલી.
અને બીજી તમારી આગળ બીજી બોટલો આવી કઈ બીજી પડી છે?
મારી પાસે બીજી ચાર બોટલો પડી છે, પેક પડી છે, એની અંદર નેટે નેટ બધું કચરું કે જીવડા કે એવું જ છે બધું ગયા હવે એમ.
શું તમે શું કહેવા માંગશો તમે? એક મિનિટ. બોટલો જરાક બતાવો.
જો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ આ બોટલો કે જે એની અંદર હાલની અંદર નીચે અંદર કચરો છે. આ શુદ્ધ આ દેખાય છે, ચોખ્ખો કચરો નીચે દેખાય છે એ આ બોટલની અંદર. બીજી બધી બોટલોની અંદર કચરા અને જીવાતું બધી ઝીણી ઝીણી દેખાઈ રહી છે. તો આપ જુઓ અને આ લાલાભાઈનું સાથે વાત કરીએ.